એટલે છિલકુ એક જગ્યા ગોત ને જુગાર રમી એવી
હા, જગ્યા જગ્યા તો ભવામણા છે, પણ ઓલા પણ હે ને કોઈ આવશે ને રમવા.
એક એડજસ્ટ કરી લઈશું કદાચ ને બે ત્રણ જણા ગોતી
એક જે ઓલો ડોહો પાછો વળગે ને ડોહો હસનારા હંગવા ગયો તો ને ખબર હે પાણો ભેખડે છે મરી ગયો.
બાવળા છે ને
હા,
એ ઓલા દો ઓલા દોઢ ફૂટિયાના ને ઓલા સોલા ગાંડાના બધા મેળ કરીશું કે ગાડો એડજસ્ટ કરીશું.
ના કોઈ નહીં આવે રમવા.
એ કે
આવશે તો રામા પડે જાય ન્યા, કારણ કે કોઈ આવશે નહીં, પોલીસ વાળા કોઈની બીક નથી, બરોબર?
એ કે એડજસ્ટ કરીશું. હા
મારા બેટા પોલીસ વાળા પોલીસ ખવડાયો તો અત્યારે લગભગ કરી દઈશું હો, બધા આટલું જ કરશે પોલીસ વાળા. અમને કેવું નથી, ભલે કરી દેતા ભારે ખતર ભેખડે ભરાય.
હા એકદમ. હા,
એ દીપા, જુગાર રમવા જાવ, કંટાળો ચડે છે.
કંટાળો આવે છે.
ઈ આપણે ક્યાં
આમાંય નેટ ખૂટી ગયું, મને કંટાળો.
કેટલા દી થયા આપણે
હાલો હાલો જુગાર.
હાલ ને મજા આવશે જુગાર રમવા.
પૈસા જ નથી, પૈસા છે તારી પાસે?
મારી પાસે થોડાક પીડ્યા છે ને. હા રહ્યા.
હું આપી છે લ્યા, રેવા દે.
તો હાલો, અત્યારે પાસે છે પૈસા.
રોલ કરવાનો. હાલો, મારે ઓછું નેટ ખૂટી ગયું છે, હાલો કંટાળો ચડે.
રામ છે શાંતિ.
બરોબર.
હા,
લઈ જવી એને. પેલા હું જાઉં તો હું વાત કરું.
હું વાત કરજો બરોબર. તો તો આપણે
હાલો, આપણે એલા રમવા જવાનું ખબર છે?
એ ધુરિયા, હાલો હાલો જુગાર રમવા.
હાલો જુગારમાં
મારા ને થવું અરે રેકડી
જાય બાજુ.
આપણે પાંચ
ઓરે ઓરે આવડા હે ને તઈની રોલ બાદ છે.
એટલે કાળે ભેખા રહીને ક્યાં જવું છે રમવા?
ઓલી ગાડી ભેગા જવાનું.
હાલો હાલો, મને કંટાળો ચડે.
આપણે વાત તો થઈ હતી પણ રમવા જવાનું.
હાલો, મારે તો આવું.
મારે આવું જ નથી, પૈસા નથી અને તું ન્યા જઈને ફરી ગયો હોય તો
પણ તે હાથ તો પાડી હતી રમવા જવાનું.
પેલા લાલભાઈ પણ વ્યાજમાં લઈ લેવાના ભલામણ.
એ પણ મારી પાસે હજી હા પાડી હતી.
પૈસા એટલે હું આપી દઈશ લ્યા.
આ તને ખબર પડે છે. પૈસા પૈસા મારી પાસે લઈ જઈએ, કાલ કાલ પાછા આપજે, હું આપીશ પાંચસો રૂપિયા, બરોબર?
બે ઘડીક, બે ઘડીક, બે ઘડીક.
બરોબર જાય, પૈસા હું આપીશ, કાલ આપજે પાછા, બરોબર?
વાંધો નહીં. હા તો હાલો, એ હાલો રમવા જઈએ, હાલો.
કાલ આપજો પાછા.
હાલો હાલો હાલો.
મારી પાસે મારે રમવાનું નથી, બરોબર?
ના ના, હશે
મને આવડતું નથી.
તો એટલે પણ પાંચ ટકા લઈ
પણ હું રમીશ.
એટલે
જવી, હાલ ને ભાઈ, હાલ હાલ
હાલ, એ
આપણા બાપ દાદા આમ નામ કેટલું હેરી ગયા.
મને હું
હાલો ને હવે.
હાલો હાલો રમવા જઈએ, હાલો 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 હાલો
હાલ હાલ, પાંચ ટકા લઈ જવી, ત્યારે આપજી જાય.
હાલો હાલો
હાલો હાલે અત્યારે રમવા હાલો. એટલે આ પાણો શીનો હે?
હા, ઓલા પાસાનો પાણો.
એ
એટલે એટલે કાંટા કાંટા ભાગ્યા
લે આ ગોય એનથી એ પાણા જેવું થાય છે.
પાણી થાકા આલજો એટલે.
છે, એવું જ છે.
જો જો ના થોડું ખરખું
હા પાછા
કા પાછા
તા વાત છે આપણને આપણને બેવું.
એટલે સચિન, આપણે તો અહીં લાયક ક્યાં બેહવાનું છે?
એટલે બે હોને આ ભાવ તો બે જા
હા તે સારું, બેહો, હાલો બેહો બેહો
બે જા.
એટલે મને આમ મને આમ કે બેવો છે ભાગ્ય હું અહીંયા બેવાનું મારે.
એટલે તું મારી પાસે બે બા પાસે બે.
એટલે વાલી કદાચ પકડી જાય પોલીસ વાળા.
એ બે એને ભાગે છે.
બેહો એટલે બેહો.
એટલે આમ ક્યાં બેઠા?
બા
અરે ઓલા ને
ગોળ ગોળ ચકડું કરવાનું ભલામણ.
આયા હે ને ટેન્શન જ નહીં કાંઈ, આયા પોલીસ પોલીસ વાળા નો આવે.
ગોળ ગોળ તો છે
તો વાંધો નહીં.
કરાય પન્ના
તો ઓલે કેમ બહુ બીવે છે?
એટલે મને એલા મને કેવી રીતે લઈ ગયા છે આમ.
હે, લાવો
હું કરું?
સારું પન્ના કાઢો.
પન્નો ક્યાં એલા?
લઈ જ એમની હેડે તો ને.
પન્નો પન્નો ક્યાં છે મારો?
એટલે પન્નો તો કાઢો.
પનો પનો મારી પાસે હતો.
આ લા લાય ને પણ લાય, હું
હા, એક આપણી પાસે રહ્યો.
ખાઈ નો એમ
પૈસા તો મૂકો બધા.
પૈસા કાઢો, પૈસા કાઢો.
મારી પાસે નથી લ્યા.
ના ના, આપણે નથી રમવાનું લ્યા.
તું મને હારે લાવ્યો, મારી પાસે પૈસા જ નથી.
ના ના, તું રેવા દે, પૈસા આપું કાલે તો રેવા દે, હું આપું હું
એટલે ભાઈ અત્યારે તને
ફોન આપું તો
આપું
એ તને અત્યારે પૈસા ઉછીતા આપું છું, મને પછી મને દે પાંચ ટકા વ્યાજે મને પાછા
હાલો એ
કઢાવવાના એટલે
આપવાના તારે.
યાર તો મારે નહીં
હાલે
કઢાવવાના ખરા ને.
રમવું.
હાલ એમ નામ લઈ જાય ને હું જોઈ
એ હાલો, આ દસ રૂપિયા મારા.
તો
હાલો
મને
હાલે આપણે સગાઈ નાખ્યા બધાયનું, આપણે બધાયને જવાનું.
આપડા વજ્યા.
એ આપણે હાલ અલા મોટી મોટી નો રમવા
એટલે મને જ કોક આપો.
હાલો હાલો, મુંદા મુંદાતા
નહીં દે.
એટલે આ નોટ
નહીં. હાલો
હાલો
નહીં હેલા.
હાલો.
એ મારી છે રાજી લે.
હાલે હાલે.
હા, હમણાં પાછા આપજો વ્યાજ વાળા તાર.
હા, મેં બસો રૂપિયા આપ્યા હો,
હાલો આપડા એ
હા હા
યાદ રાખજો.
આ ખોટા હે, આ ખોટા હે, આ પાસે તો ભલે.
બનો લાવો ને. એ મૂકી મતલબ હા, પાછું લે આમ વચમાં નડે તારો. એટલે આમ મને મને દેખાતો નહીં.
મેં તમને બસો રૂપિયા આપ્યા હો, યાદ રાખજો પાછા.
હા, જો સર તમ તારે.
હા, એટલે બધું આવું
મારી હે મારી બસ. આ આ દીપાની પાડી બસ, આ રહી આ બસ પાડી બધી.
એ ધીમો ધીમો રાખ, મારા પાના ઉડે છે.
એટલે તારી રાખ ને, મારે ક્યાં
હા, રાખ રાખ.
ઉતાવળ રાખે. હવે બનાવી લ્યો હાથમાં. ઉતાવળ રાખો.
પાંચસો ના ડબલ કરવાના હે યાર.
પન્ના લેવી તું પાનું ભૂલી જશે એક આખું.
હાલ તારી આજ તો ત્રણ એક આયા હે.
બેઠા બેઠા કઈ નહીં બેઠા. હાલો
લે એ નો જોવું પણ તમે તમારી કરતા હેરી બેટ મારી છે.
એ જોમા,
હાલો હાલો, તમારી બેઠ હાલો.
હા આપણે જ
બસ
તા મેં કે આમ છે, આપણે જાય.
આપી ગયા.
આપણે આવી ગયા,
તારે ભૂંડા શું
એટલે માથા ભટકાડી મને.
આપણે ગયા. હાલો
આવડાઈ ગયા.
પછી
એ હું આવ્યો પાંચસો અત્યારે આપડા પાંચસો
આવ્યો આવ્યો
મને નથી ખબર,
બીજા પાંચસો આવ્યો.
ક્યાં તારા
મને નથી
લે લે રાખ્યા.
મેક મેક પસા છે.
આય
હા, પડી પસા આપણ લે.
ફોન રાખો.
ફસાય નહીં તે બીજા આયા હમણાં
હા તો ભલે, ચાલો આપણે આમાં વધે જ છે. પાંચસો ની મેકી છે.
અને બસો આયા.
બસો આયા.
એટલે કતા પણ એટલે આમ હું યાર કરે
એટલે પણ મેં નથી ધક્કો દીધો એ.
બતાય બતાય મને બતાય.
હાલે બસો આયા.
રમ ન રમવા દેવાય ના પાડે.
હાલો.
પણ મને હું લેવા મારો?
એટલે હું નથી કરતો
આઈ ગયા મારી.
આ ગેમ આવી ગઈ, ગેમ આવી ગઈ, ગેમ આવી ગઈ.
ભલા મને જોતો હું તું
જતી માય માય દે
આ તો
સાળા કરે ને પાછો.
મને મને માય દે ઓલું થાય.
પેલા બેઠી બેઠી ગઈ.
આ રમવું નહીં તો
પણ એમાં માથું હું લ્યા ભટકાડે. બાઈટ આવી છે.
મારે નહીં રમવું.
એટલે તે રાજી હું થાવ છો? બીજી બાઈક પડાવો.
એટલે બીજી બાજુ જ પાડો.
એટલે એટલે બીજી પાડો, બીજી પાડો.
એમે હું લ્યા
હાલે પૂરો.
હાલો આપણા
હળી અગેન હળી હું કરે?
હાલ આપણે પૂરા.
અમારા બચ્ચા
આમ હળી હું કરે તું ક્યારનો?
હા હાલો, એટલે પૂરો એ પૂરો.
આ બીજા
એટલે પૈસા ખૂટી ગયા લાય એટલે એમ કહેતો ઈશારો કરતો કે ભાડા
એ આ વીસ રૂપિયા આપણા
અને પાંચસો નું બન,
નહીં એમ.
આના તેરી બીજા એક્સ્ટ્રા.
જો
પાંચસો નું બન.
હું છું
હા, એટલે મારી મેરે જ કરે ક્યારનો.
પણ મને આને ધક્કો દે, ન રમવા દેવાય
મને
મને
ના પાડી દે.
હમણાં
આને માર્યો.
અને અને તું હે ધ્યાન રાખજે, બાઈટ
હમણાં તું મને આમ
જો જો
આવે ને એટલે.
આમ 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 કરે
હું
હાલ હાલ બાઈટ પાડો.
બાઈટ.
હા હવે
મને લાગે બીક, હું જવા દઉં.
એ હાલો, ઈ જાવ ચાલુ ચાલુ કરે. હા, હું પન્ના લીજો હોય.
બડા જુગારી છે.
हमने हमारा पूरा का पूरा
એ જો
એટલે એટલે હું જોઈ આય આય એટલે એટલે એટલે
એટલે મેં કહું હોય.
એટલે એટલે પણ મને કે ના એટલે આ બાજુ.
મેકુ નહીં કે
મેકું નહીં. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા, આ વિડીયોનો પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય સાપડા દાદા.